મૈત્રી સંસ્થામાં વિશ્વ વિકલાંગ દિવસની ઉજવણી કરવામાં આવી. નડિયાદ પીજ ભાંગોળ ખાતે આવેલ મૈત્રી સંસ્થા કે જે દિવ્યાંગ બાળકોના સર્વાંગી વિકાસ માટે છેલ્લા 26 વર્ષથી સેવારત છે, જેમાં આજરોજ વિશ્વ વિકલાંગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને મુકુલ માધવ ફાઉન્ડેશનના સીએસઆર હેડ નિતુલભાઈ બારોટ, દેવાંગભાઈ એડવોકેટ, અજયભાઈ દાતા પધારી દિવ્યાંગ બાળકો સાથે આ દિનની ઉજવણી કરી હતી, જેમાં વર્લ્ડ ડિસેબલ ડે નિમિત્તેની કેક બાળકો સાથે કાપી અને ઉજવવામાં આવેલ. આ ઉપરાંત વર્લ્ડ પેરા ટાઇક્વોન્ડો ચેમ્પિયનશિપમાં વિજેતા પ્રિતેશ પટેલ દ્વારા આ સંસ્થાના દિવ્યાંગ બાળકોને ટાઇક્વોન્ડોની તાલીમ આપવામાં આવી હતી અને તમામ બાળકોને માટે ડ્રોઈંગ કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ રીતે મૈત્રી સંસ્થામાં વિશ્વ વિકલાંગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
જી, આપનો પરિચય?
મારું નામ છે મેહુલ પરમાર અને હું મૈત્રી સંસ્થામાં ડાયરેક્ટર તરીકે સેવા આપું છું. આજે વર્લ્ડ ડિસેબલ ડે એટલે સમગ્ર દુનિયાની અંદર આ દિવસનું ઉજવવામાં આવે છે, ત્યારે મૈત્રી સંસ્થા પણ દર વર્ષની જેમ આ વર્ષે એનું આયોજન કર્યું છે અને વર્લ્ડ ડિસેબલ ડેને અમે ડિફરન્ટ રીતે એનું સેલિબ્રેશન કર્યું છે. મૈત્રી સંસ્થાના તમામ દિવ્યાંગ બાળકો એમાં ઉત્સાહભેર ભાગ લે તે માટે પ્રથમ તો અમે એના માટે કેક લાવ્યા અને કેક કટિંગ કરી. તેમાં ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના સીએસઆર હેડ નિતુલભાઈ બારોટ, દેવાંગભાઈ બારોટ અને અજયભાઈ અને મહાનુભાવોને બોલાવી અને બાળકો સાથે કેક કટિંગ કરાયું. આ ઉપરાંત અમે આજે દિવસ દરમિયાન ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન કર્યું છે અને રિક્રિએશનલ એક્ટિવિટીનું પણ આયોજન કર્યું છે, જેથી કરીને આજે બાળકો એમના દિવસની ઉજવણી એ લોકો ખૂબ જ સારી રીતે કરી શકે તેવો અમારો હેતુ છે.
આપણી સંસ્થામાં કેટલા બાળકો છે અને એ બીજી કઈ કઈ પ્રવૃત્તિઓ કરે છે?
સંસ્થામાં અત્યારે 64 બાળકો અત્યારે હાલ ડેકેર સેન્ટરમાં આવે છે અને એ લોકોને વિવિધ ટ્રેનિંગ આપવામાં આવે છે, જેવી કે physiotherapy, speech therapy, occupational therapy, એમના દૈનિક જીવનની તાલીમ, આ ઉપરાંત જનરલ નોલેજ, બેઝિક એજ્યુકેશન અને ખાસ એમને વોકેશનલ ટ્રેનિંગ, કારણ કે છેલ્લે આશય બધાનો એવો જ હોય છે કે ભણ્યા પછી શું? તો એ લોકોને સ્વરોજગારી મળે, એ આત્મનિર્ભર બને એના માટે રાખડી મેકિંગ છે, તોરણ મેકિંગ છે, હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ છે, વિવિધ વસ્તુઓ, કોડિયા, આ બધું બનાવીએ છીએ સુશોભનની અને એના દ્વારા એમને રોજગારીનો આપીએ છીએ. આ સાથે વિશેષતા અમારી એ છે કે સ્પોર્ટ્સ થ્રુ ડેવલપમેન્ટ, કે અમારા દિવ્યાંગ બાળકોને એમની એબિલિટી અને એમની ડિસેબિલિટી આ બંનેને ધ્યાનમાં રાખી અને વેરિયસ સ્પોર્ટ્સ છે કે જે ઇન્ટરનેશનલ પેરાલિમ્પિક રિલેટેડ, એ બધી ગેમમાં બાળકોને અહીંયા જુદી જુદી ટ્રેનિંગ આપીએ છીએ અને એમને રાજ્ય અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી અમે એમને ભાગ લેવડાવીએ છીએ.